આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં જાણીશું લાફિંગબુદ્ધા વિશેની સંપૂર્ણ માહિતી. લાફિંગબુદ્ધા એ કોણ હતા? તેમની મૂર્તિ શા માટે રાખવામાં આવે છે? તેમની મૂર્તિ રાખવાથી શું ફાયદા થાય? જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. વાસ્તુશાસ્ત્ર અને ફેંગશુઈમાં કહેવાયું છે કે જીવનમાં કપરો સમય નષ્ટ કરી સારો સમય લાવવો હોય તો ઘરમાં લાફિંગ બુદ્ધાની મૂર્તિ સ્થાપિત કરી દો, જે કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે, સકારાત્મક ઉર્જાનો સંચાર શરૂ થશે. વાસ્તુશાસ્ત્રમાં લાફિંગ બુદ્ધાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવ્યું છે. લાફિંગ બુદ્ધા ઘરમાં રાખવાથી સુખ અને સમૃદ્ધિ આવે છે, સાથે દરેક મનોકામના પૂર્ણ થાય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે દરેક ઘરોમાં, શોપમાં કે શોપિંગ મોલમાં લાફિંગ બુદ્ધાની મૂર્તિ જોવા મળે છે, પરંતુ આપણે એ નથી જાણતા કે આ લાફિંગબુદ્ધા કોણ હતા, તે ક્યાંના રહેનારા હતા, તેમના હાસ્ય પાછળનું શું છે રહસ્ય. તો આ દરેક માહિતી આ વિડીયોમાં જાણીશું. એવું કહેવાય છે કે લાફિંગબુદ્ધા મહાત્મા બુદ્ધના શિષ્ય હતા, જેમનું નામ હોતઈ હતું. તેઓ જાપાનના રહેવાસી હતા. એક માન્યતા અનુસાર એવું કહેવામાં આવે છે કે જ્યારે હોતઈને જ્ઞાનની પ્રાપ્તિ થઈ ત્યારે તેઓ જોર જોરથી હસવા લાગ્યા. ત્યારથી જ તેમણે લોકોને હસાવવાનો અને ખુશ જોવાનો પોતાના જીવનનો ઉદ્દેશ્ય બનાવી લીધો. હોતઈ જ્યાં પણ જતા ત્યાં લોકોને પોતાનું મોટું પેટ બતાવી હસાવતા રહેતા. આ કારણે ચીન અને જાપાનમાં લોકો તેમને હસતા બુદ્ધા નામથી બોલાવા લાગ્યા. ચીનમાં પુતાઈ નામથી અને જાપાનમાં હોતઈ નામથી ઓળખાય છે, જેને અંગ્રેજીમાં લાફિંગ બુદ્ધાના નામથી આપણે ઓળખીએ છીએ. લાફિંગ બુદ્ધા જ્યાં પણ જતા ત્યાં શુભ જ થતું. એવું કહેવાય છે કે પુતાઈ નામનો આ ભિક્ષુક ચીની રાજવંશના ત્યાગકાળમાં થઈ ગયો હતો. તે હંમેશા ફરતો રહેતો અને જ્યાં પણ જતો ત્યાં પોતાની ફાંદ અને સ્થૂળ શરીર દ્વારા સમૃદ્ધિ અને ખુશીઓ વહેંચતો. જે વ્યક્તિ પર લાફિંગ બુદ્ધાનું મન આવી જતું તેને તે માલામાલ કરી દેતો. જેના દર્શન માત્રથી જ લોકોને તે સુખ સમૃદ્ધિ આપતો. આથી ત્યાંના લોકો તેને ભગવાન માનવા લાગ્યા. ઘરમાં સારું સૌભાગ્ય લાવવા તેમની મૂર્તિને લોકો ઘરમાં રાખવા લાગ્યા. જેવી રીતે ભારતમાં ભગવાન કુબેરને સંપત્તિના દેવતા માનવામાં આવે છે, તેવી જ રીતે ચીનમાં તેમજ જાપાનમાં લાફિંગ બુદ્ધાને ભાગ્યના દેવતા માનવામાં આવે છે, જે ઘરમાં રાખવાથી તે વ્યક્તિના ભાગ્ય ખુલી જાય છે.
જે ઘરમાં લાફિંગ બુદ્ધાની મૂર્તિ હોય તે ઘરમાં સકારાત્મક ઉર્જા ચુંબકની જેમ ખેંચાઈને આવે છે. સકારાત્મક ઉર્જા એટલે સારું નસીબ. આપણામાં એક કહેવત છે કે તેનું નસીબ જોર કરે છે. આવી જ રીતે લાફિંગ બુદ્ધા ઘરમાં રાખવાથી ઘરમાં શુભતા, સૌભાગ્ય, ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. સુખ, સમૃદ્ધિ, સફળતા અને યશ આપનાર લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં રાખવાથી એક શુકનિયાળ વ્યક્તિનો ઘરમાં ઉમેરો થઈ જાય છે. જે ઘરમાં લાફિંગ બુદ્ધાની મૂર્તિ હોય તે ઘરમાં બધા જ દુઃખ, દર્દ, કમનસીબી હસતા હસતા લાફિંગ બુદ્ધા પોતાના પેટમાં સમાવી લે છે. ઘરની કોઈ પણ વ્યક્તિને જે કોઈ તકલીફ હોય તો તેણે લાફિંગ બુદ્ધાને કાનમાં એ તકલીફ જણાવી દેવી જોઈએ. થોડા જ સમયમાં એ તમારી તકલીફ ધીમે ધીમે દૂર થતી લાગશે. તો આ હતું લાફિંગબુદ્ધા કોણ હતા અને શા માટે તેની મૂર્તિ આપણા ઘરમાં રાખીએ છીએ. હવે જાણીશું લાફિંગ બુદ્ધાની કયા પ્રકારની મૂર્તિ ઘરમાં રાખવાથી કયા શુભ પરિણામ પ્રાપ્ત થશે. જે વ્યક્તિના જીવનમાં મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી થતી, દુર્ભાગ્ય, દુઃખ, કષ્ટ ઘેરાવા લાગ્યા છે, તેમણે સૂતેલા લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરે રાખવાથી સૂતેલું ભાગ્ય જાગે છે, શુભ સમયની શરૂઆત થાય છે. જે વ્યક્તિને ધન સંબંધિત અનેક સમસ્યા પરેશાન કરે છે તેમણે ધનની પોટલી સાથે હોય તેવા લાફિંગ બુદ્ધા ઘરમાં રાખવા અથવા ધંધાના સ્થળે રાખવા. જે વ્યક્તિ માનસિક રીતે અશાંત હોય, શંકા, ડર, નકારાત્મક વિચારો જેવી સમસ્યા હોય તેમણે ધ્યાનમાં બેઠેલા લાફિંગ બુદ્ધાની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. જે વ્યક્તિને કોઈ પણ કાર્યમાં ભાગ્ય સાથ નથી આપતું, ઘણા પ્રયાસો મહેનત કરવા છતાં સફળતા નથી મળતી, તેમણે બંને હાથ ઉપર હોય, હાથમાં કમંડળ હોય તેવા લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી. જે વ્યક્તિને ધંધા વ્યાપારમાં સફળતા નથી મળતી તેમણે નાવ પર બેઠેલા લાફિંગ બુદ્ધા ધંધાના સ્થળે સ્થાપિત કરવા. જે ઘરમાં સભ્યોને રોગ કે બીમારી જેવી સમસ્યા આવી રહી છે તેમણે ખૂબ જ હસતા હોય તેવી લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં રાખવાથી સ્વાસ્થ્ય અને આયુષ્યમાં વધારો થશે. જો તમારો વ્યવસાય પ્રોપર્ટી કે શેર સાથે જોડાયેલ છે તો કમંડળ પર બેઠેલા લાફિંગ બુદ્ધાની મૂર્તિ ધંધાના સ્થળ પર રાખવાથી ધંધામાં ક્યારેય ખોટ નહીં આવે.
જે દંપતીને લગ્ન જીવનના ઘણા વર્ષો થયા છતાં પણ સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તે વ્યક્તિએ બાળકો સાથે બેસેલા હોય તેવા લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી, જેનાથી અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે.
તો મિત્રો, આ રીતે દરેક સમસ્યાના નિવારણ માટે લાફિંગ બુદ્ધાની મૂર્તિ ઘરમાં સ્થાપિત કરવી, જે બધા જ દુઃખ, દર્દ, દુર્ભાગ્યને હસતા હસતા પેટમાં સમાવી લે છે. ચીન અને જાપાનની માન્યતા અનુસાર લાફિંગ બુદ્ધાની મૂર્તિને સ્માઇલ જરૂર આપતા રહેવું. ઘરની બહાર નીકળો કે બહારથી અંદર આવો ત્યારે લાફિંગ બુદ્ધાને સ્માઇલ આપવાથી તે તમારા જીવનમાં ખુશીઓ સાથે સુખ સમૃદ્ધિ ખૂટવા નહીં દે. તો મિત્રો, આ હતી લાફિંગબુદ્ધા કોણ હતા તેના વિશેની સંપૂર્ણ માહિતી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં તમારા મંતવ્ય જણાવી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.
ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.